ભરૂચમાં એકતા પદયાત્રા યોજાશે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આયોજિત પદયાત્રામાં એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ પ્રસરાવાશે. દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં દરેક વિધાનસભા વિસ્તારમાં આશરે પાંચથી આઠ કિલોમીટરની પદયાત્રા યોજાશે. ભરૂચ જિલ્લામાં યોજાનાર આ પદયાત્રા અંગે આજે ભોલાવ સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પદયાત્રાની વિસ્તૃત માહિતી આપી હતી. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે સરદાર પટેલની જન્મભૂમિ કરમસદથી કેવડિયા સુધી એક ઐતિહાસિક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં દેશભરના મહાનુભાવો, યુવાનો અને વિવિધ ક્ષેત્રોના પ્રતિનિધિઓ જોડાશે. દેશના તમામ પાંચસો બેતાલીસ લોકસભા ક્ષેત્રોમાંથી યુવાનો આ યાત્રામાં ભાગ લેશે. પદયાત્રા દરમિયાન એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ પ્રસારવામાં આવશે. આ સાથે જ દરેક વિધાનસભા વિસ્તારમાં સમાજના શ્રેષ્ઠીઓ, કલાકારો અને શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવશે. આ યાત્રા દ્વારા સમાજમાં એકતા અને રાષ્ટ્રીય ગૌરવનો સંદેશ પ્રસરી શકાશે. સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લાના નાગરિકોને આ એકતા પદયાત્રામાં જોડાઈને રાષ્ટ્રીય એકતા માટે પોતાનું યોગદાન આપવા અને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા અગ્રણી પ્રકાશ મોદી, પદયાત્રાના જિલ્લા ઇન્ચાર્જ કન્વીનર રશ્મિકાંત પંડ્યા, ભરૂચ પ્રાંત અધિકારી મનીષા મનાણી, યુવા અને સાંસ્કૃતિક વિભાગના અધિકારી મિતા ગવલી, રમતગમત અધિકારી રાજન ગોહિલ, માય ભારત ભરૂચના ડેપ્યુટી ડાયરેક્ટર પંકજ યાદવ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નો રૂટ છે. પહેલાં જિલ્લા સ્તર પર યાત્રા નીકળશે, ત્યાર પછી કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે. એમાં જો ભારે વરસાદ છે, ભારે વરસાદના કારણે પણ રોડ રસ્તા તૂટ્યા છે. અને બીજું મારે બહુ સ્પષ્ટ કહેવું પડે છે કે સરકાર તો ખૂબ પૈસા આપે છે, રાજ્ય સરકાર ખૂબ પૈસા આપે છે, અને પણ કેટલીક જગ્યાએ જે સ્થાનિક લોકો કે સ્થાનિક જે આ જે પણ પ્રકારના જે રાજકીય આગેવાનો છે કે જે કોરીઓ આવ્યો છે રાજપારડી વિસ્તારની અંદર, એ કોઈ ને કોઈ કારણસર કોન્ટ્રાક્ટરને દબાવીને જે જે તે વિસ્તારના અધિકારીઓ પણ બિલકુલ મક્કમ છે, રોડ રસ્તા સારા બને, પણ આ ચોમાસા પહેલાં પણ બધા જ આ રસ્તાઓ ઠીક કરે એના માટે પ્રયાસો કર્યા, પણ ક્યાંક ને ક્યાંક કોરી ઉદ્યોગોના કેટલાક જે રાજકીય મળતિયા જે જેઓ છે, જે ખરેખર એકબીજાને કોન્ટ્રાક્ટર સાથે જે લિંક છે એના કારણે મટીરિયલ રફ વાપરે છે, એટલા માટે આજે રસ્તા ખરાબ થાય છે. અને આપણે આપને પ્રશ્ન પૂછ્યો, મને ખબર છે કે મેં બે દિવસ પહેલાં વિઝિટ પણ ક્યાંક ક્યાંક લીધી હતી અને ગઈકાલે પણ મેં જે તે વિભાગના કોન્ટ્રાક્ટર કે અધિકારીને કીધી રોડ રસ્તા સારા બને અને જે મટીરિયલ વાપરે છે એ સારામાં સારું વપરાવવું જોઈએ. એ બહુ સ્પષ્ટ હું આગ્રહ રાખું છું. રાજ્ય સરકાર કે ભારત સરકાર ખૂબ પૈસા આપે છે અને આપણે બધા જાણીએ છીએ કે રસ્તા બને છે અને તૂટી જાય, પણ એના પાછળનું એક જ કારણ કે જે કોન્ટ્રાક્ટર સાથે જે સ્થાનિક જે કોરી ઉદ્યોગવાળા જે જોડાયેલા છે અને ખરાબ મટીરિયલ આપે છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ છે. પણ હું આવનારા દિવસોમાં હું જાતે ફરીશ આ પદયાત્રાના કાર્યક્રમ પત્યા પછી એક એક રસ્તાઓ જે કોન્ટ્રાક્ટરે ખરાબ કર્યા છે એમની સામે પગલાં લેવડાવે છે. સરકારમાં પણ મેં રજૂઆત કરી, સરકારની માનસિકતા ખૂબ સારી છે. દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક પારદર્શક વહીવટ સાચા અર્થમાં આપે છે અને સરકારનો આ પારદર્શક વહીવટ છે એટલે જ અમે આ વાત કહી શકીએ છીએ. એમાં કોઈ પણ હશે, અમારી સાથે જોડાયેલા લોકો કોન્ટ્રાક્ટર હશે કે કોરી ઉદ્યોગવાળા હશે, એને પણ અમે છોડવાના નથી. પ્રજાના હિતમાં જે વિકાસના કામો થાય છે એમાં થશે જ. અને આજે સરકારનો ઉદ્દેશ જ આ છે, જેમ ભારતીય જનતા પાર્ટી મૂલ્ય આધારિત પાર્ટી છે એ જ રીતે અમારી સરકાર પણ પારદર્શક વહીવટ આપે છે. કોઈ પણ ક્ષેત્રમાં તમે જોયું ક્યાંક પણ ફરિયાદ આવે છે અને ઉજાગર કરીએ છીએ અને લોકોના હિત માટે અમે અમે જાહેરમાં બોલીએ પણ છે અને જે બોલીએ છીએ પ્રજાના હિત માટે. અને સરકાર સરકાર જે મક્કમતાથી કામ કરે છે આવા ભ્રષ્ટાચારી કે ખોટું કામ કરનારા લોકોને, અને એના કારણે આજે ગુજરાતનો આજે ખૂબ ઝડપથી વિકાસ પણ થઈ રહ્યો છે.
સાહેબ, એક મનસુખ વસાવા સાહેબ છે કે જે રોડ રસ્તાને લઈને અવાજ ઉઠાવ્યો છે, બીજા ધારાસભ્ય કેમ નથી બોલતા?
એ એમની ફરજ છે બધાની, એ મેં જે કીધું એ એમની ફરજ છે. આજે વાલિયા ઝઘડિયા વિસ્તારની અંદર હું એક એક રસ્તા પર હું પ્રવાસ કરું છું, એક એક રસ્તા પર, જિલ્લા પંચાયતનો રસ્તો હોય, સ્ટેટનો રસ્તો હોય, નેશનલ હાઈવે નેત્રંગવાળો રસ્તો પણ વિઝિટ લીધી હતી, પણ ત્યાં પણ આ આ આ જ પ્રકારની ગરબડ પણ અમે છોડતા નથી. મારી સરકાર પણ મારી સરકાર પણ આમાં બિલકુલ પારદર્શક વહીવટ આપે છે અને અમને પણ કહે કે આવું ક્યાંક પણ ગરબડ થતી હોય એને ખુલ્લા પાડો. હું સમજી વિચારીને બોલું, કારણ કે પ્રજાને સુખાકારી સાથે આ બધા છે. અને આ જે રૂટ જવાનો છે એ એ રૂટમાં જે પણ ક્યાંક આવશે તે લોકો અમને સહકાર આપવાના જ છે. આજે અમે અડધો કલાક મોડો થયો એનું પણ મૂળ કારણ છે રાજપારડી ઘણા બધા લોકો આજ મુદ્દા એ તમને મેસેજ મળ્યા છે કે કેટલાક લોકો મને આજ આ રસ્તાની ગઈકાલે રસ્તા રોકોનું આંદોલન હતું એમને મેં સમજાયા. અને આવનારા દિવસમાં જ્યારે જે રૂટ નીકળવાનો છે, જિલ્લા સ્તરનો રૂટ હશે કે પછી મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીનો કરમસદથી જે જવાનો, એમાં પણ કોઈ અડચણરૂપ ના થાય. તમારા જે પ્રશ્નો હશે, લોકોના જે પ્રશ્નો હશે એ મેં ઉકેલીશું અને સરકાર માટે એમાં એમ સરકારનો મારું કમિટમેન્ટ છે કે આવા કોઈ પણ પ્રશ્ન હશે એ અમે ઉકેલીશું. રોડ રસ્તા પણ સારા બનશે, બધું જ. અને એક વસ્તુ પણ છે કે ભારે વરસાદ, રસ્તાનું કામ ચાલે ત્યાં ભારે વરસાદ પડે છે અને આજે કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ પણ નુકસાન થયું છે અને રોડ રસ્તાને પણ તૂટે છે. પણ આવનારા દિવસોમાં બધું સુધારી દઈશું.
આ આ ખરાબ.
રસ્તામાં જે સત્તાવાર બેઠા છે તે પણ ખરા.
ના ના, મેં કીધું ને, મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ અધિ જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું, આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એ એટલે જ હું બોલું છું, આ પારદર્શક વહીવટ છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે.
તો પારદર્શી વ્યવહાર વ્યવહાર નથી. બોલવાથી મતલબ કોઈ થતું નથી ને, જે જે થાય છે તે તો થાય જ છે.
હે ના ના, પરિણામ આવે છે.
ફક્ત બોલવાથી પરિણામ ના આવે.
અરે આવે છે પરિણામ, આ પરિણામ આવે છે. તમે જુઓ કે આજે કામ ખરાબ ખરાબ થયું છે ને, રસ્તો ખરાબ કામ થયું છે, નીકળી રહ્યું છે. રાજપારડી બાજુ તમે જોજો, જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે. એ તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે. આજે ખરાબ મટીરિયલ વાપર્યું, કઢાયું, એનએચઆઈ નેત્રંગનું એનએચઆઈનું કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું. આને આને જ પારદર્શક વહીવટ કહેવાય.
જે કામ મનસુખ વસાવાને ખરાબ દેખાય છે, અધિકારીઓને કેમ નતું દેખાતું?
ના, અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈ કારણસર, પણ જે જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા, એમને હું તમે કહ્યું એક તમને એક વિનંતી કરું, મારી કેટલીક મર્યાદા છે, એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો, એ ખબર લિસ્ટ આવશે એટલે ખબર પડશે. એ તમે લિસ્ટ માંગશો એને પણ કોન્ટ્રાક્ટરને પૂછજો કે દાખલા કે અંકલેશ્વરથી તવડી સુધી, ઉમલા સુધી જે રસ્તો બને છે એને પૂછજો કે ભાઈ તું કયા કોરીવાળા પાસે ત્યાં માલ લે છે, એ તરત જ ખબર પડશે કે કોની કોરી છે ને એ એ કોરી કયા કયા રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, બધું ખબર પડશે. એમાં બધી જ પાર્ટીના લોકો છે, આ કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો એક પાર્ટીના નથી, બધા જ લોકો, અને બધાની સામે હું ખુલ્લા પાડું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।